નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર તાલુકા તેમજ શહેરના મુસ્લિમ અગ્રણીઓ સહિતના આગેવાનોએ જંબુસર પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર આપ્યું. જંબુસરમાં મુસ્લિમ મતદારોને નિશાન બનાવી વાંધા અરજીઓ કરવામાં આવી. ભરૂચ જિલ્લામાં ખાસ મતદાર યાદી સુધારણા બાદ હવે મુસદ્દા મતદાર યાદી જાહેર કરવામાં આવી છે. જંબુસર વિધાનસભા મત વિસ્તારમાં મુસ્લિમ મતદારોના નામ ઇરાદાપૂર્વક કમી કરવામાં ખોટી વાંધા અરજીઓ કરવામાં આવી હોવાનો આક્ષેપ જંબુસર મુસ્લિમ સમાજે કર્યો છે. મુસ્લિમ સમાજના જણાવ્યા પ્રમાણે હાલમાં ફોર્મ નંબર સાત દ્વારા દાખલ કરાયેલી કેટલીક વાંધા અરજીઓમાં કોઈ તર્કસંગત કારણ, લોજિક કે દસ્તાવેજી પુરાવા રજૂ કરવામાં આવ્યા નથી. આ વાંધા અરજીઓ ખાસ કરીને મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવી રજૂ કરાઈ હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન મુજબ જો કોઈ મતદાર વિરુદ્ધ વાંધો નોંધવાનો હોય તો યોગ્ય અને માન્ય દસ્તાવેજી પુરાવા રજૂ કરવું ન હોવાનો દાવો કરવામાં આવ્યો છે. પત્રમાં વધુમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મતદાનનો અધિકાર લોકતંત્રનો આધાર સ્તંભ છે અને તે ભારતના બંધારણ દ્વારા નાગરિકોને મળેલો મૂળભૂત અધિકાર છે. કોઈપણ વ્યક્તિનો અધિકાર મનમાની રીતે દૂર કરી શકાય નહીં. જો કોઈ મતદાર સામે વાંધો હોય તો સરકાર દ્વારા નક્કી કરેલી પ્રક્રિયા મુજબ મતદારોને નોટિસ આપવી, તેમની પાસેથી જરૂરી દસ્તાવેજો માંગવા અને કાયદેસર તપાસ બાદ જ નિર્ણય લેવો જોઈએ, મુસ્લિમ અગ્રણીઓએ માંગ કરી છે.
રવિવાર હતો, પણ છેલ્લા દિવસે બી આપી શકાય. હજુ કદાચ એને એક્સટેન્શનના લેટર્સ કદાચ આવે અથવા જે બી હોય, બરાબર. વાંધા સૂચન લેવા એ પ્રોસેસનો એક ભાગ છે. વાંધા સૂચનમાં એવું હોય છે કે જે અરજદાર હોય છે એને અમે બીએલઓને આપીએ છીએ, એ સ્થળ ઉપર જઈને ખરેખર એનો વાંધો સાચો છે કે નહીં એ ચકાસે છે. પછી એના રિપોર્ટ ઉપર અમે હિયરિંગ ગોઠવીએ છીએ અને પછી ફાઇનલાઇઝ થાય છે. જો વ્યક્તિ ત્યાં હાજર નહીં હોય, જરૂરી આધાર પુરાવા નહીં આપી શકે, તો આ એક એક સિસ્ટમ છે જે ઈસીઆઈ, જે બંધારણીય અમારી સત્તાઓ ઈઆરઓ તરીકેની છે. બંનેને સાંભળીએ છીએ, બંનેના આધાર પુરાવા લઈશું અને એમાં જે યોગ્ય હશે નિયમો પ્રમાણે અમે કામગીરી કરીશું.
વિવિધ ગામોના, શહેરના જે મતદારો છે, મતદારોના લોકશાહીમાં દરેકને મત આપવાનો અધિકાર છે સર. ને ભાજપના માનીતા લોકો, માનવાવાળા લોકોએ જે સાત નંબરના ફોર્મો ભરી અને વ્યક્તિગત જે મત ડિલીટ કરવા માટે જે પ્રહાર આવે અરજી આપેલી છે, એને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. સર, આમાં આપણી જે ચૂંટણી પંચ દ્વારા જે એસઆઈઆરની કામગીરી કરવામાં આવી એમાં જે સો ટકા સફળતા મળી છે, પછી પણ આ લોકો એક ચૂંટણી પંચની ઉપર આક્ષેપ થાય છે કે આ ખોટું કર્યું છે. એટલે આ જે ભાજપના માનનારા લોકોએ જે મેડમ સાત નંબરના ફોર્મો એમની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને અમે નામદાર હાઈકોર્ટમાં પણ આના માટે પીઆર દાખલ કરીશું. એટલે તાત્કાલિક મેડમ આના સાત નંબરના ફોર્મ દરેક દફતરે કરવામાં આવે એ અમારી વિનંતી છે.
કે એઝ પર the લો સાહેબ, કે જ્યારે કોઈ વાંધા સૂચન આપવામાં આવે, દાખલા કે મારું નામ કમી કરવાનું છે, આ ભાઈ અરજી આપવા આવે છે, એ અરજી સિમ્પલી અરજી આપી દે madam. As per the rules એવું છે કે મારું એ જ્યારે મારી સામે આક્ષેપ કરતા હોય કે હું આ ગામનો રહેવાસી નથી, આ ગામનો આ દેશનો રહેવાસી નથી, કે મારું આ બે બે જગ્યાએ નામ ચાલે છે, એ પ્રમાણેના આક્ષેપિત પુરાવા સાથેની અરજી હોય મેડમ, તો ગ્રાહ્ય રાખી શકાય. પહેલાં તો અમારો આ એક કહેવું છે સાહેબ કે જ્યારે એ ડોક્યુમેન્ટેડ નથી, એઝ પર the લો સાહેબ, સેક્શન નિયમ સેવનમાં છે સાહેબ કે આ આ આ આ જે જોગવાઈઓ છે એનું પાલન કરવા માટે જ્યારે કોઈ આક્ષેપિત હોય તો આક્ષેપિતે પુરાવો કરવો.
હમ હમ હમ
અમારું કહેવું એવું છે કે એસઆઈઆરની કામગીરી સરકારશ્રી દ્વારા ન્યાયિક અને યોગ્ય રીતે થઈ છે.
હમ
યોગ્ય પ્રક્રિયા બાદ સરકારશ્રીના અધિકારી દ્વારા ફોર્મોની ચકાસણી કર્યા બાદ, પુરાવાની ચકાસણી કર્યા બાદ જે ડ્રાફ્ટ ચૂંટણીનો તૈયાર થયો મતદાર યાદીનો, એ મતદાર યાદીમાં એમનું નામ દાખલ થયું સાહેબ.
હમ હમ હમ
એઝ પર the લો એ કહીએ તો સાહેબ, with the procedure of the law દરેક મતદાર જેમના પણ નામો દાખલ થયા છે તે બાય the લો દાખલ થયેલા છે સાહેબ.
હમ
હવે જ્યારે બાય the લો દાખલ થયેલા છે તો અનલોફુલ એપ્લિકેશન દ્વારા એ રિજેક્ટ ના થાય સાહેબ. એટલે અમારે
ના, ચોક્કસ અમે એનું અમે સ્ક્રુટિની કરીએ છીએ, અમે એને બૂથ વાઇઝ ઓર્ગેનાઇઝ કરશું. જે નિયમ પ્રમાણે હશે, નિયત નમૂનામાં જ એના વાંધા અરજી હોય છે, એ બધું ચેક કરીને જ કરશું અને વાંધો આપનાર અને જેના સામે વાંધો લીધો છે એને બી સાંભળીશું.
મારી એક રજૂઆત એવી છે કે
હમ.
આજ રોજ સમસ્ત જંબુસર તાલુકા ભારતીય નાગરિકો દ્વારા એક આવેદનપત્ર પ્રાંત અધિકારી સાહેબ શ્રી જંબુસર અને મામલતદાર સાહેબ શ્રી જંબુસરને આપવામાં આવેલ છે. એ બાબતનું આપવામાં આવેલ છે કે આ લગભગ વીસ હજાર મતદારો જે જંબુસર તાલુકાના છે તેમના નામો કમી કરવા માટેની અરજી આપવામાં વાંધા અરજીઓ આપવામાં આવેલ છે. તે વાંધા અરજીઓ આપનારે અમારી જાણકારી મુજબ કોઈ વાંધા વાંધા અરજી સાથે કોઈ આધાર પુરાવા રજૂ રાખેલ નથી અને આ જે વાંધા અરજી આપવામાં આવેલ છે તે વિરુદ્ધ, તે ખોટી અરજી આપનારાઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પ્રાંત અધિકારી સાહેબ અને મામલતદાર શ્રી જંબુસર કરે તેવી રજૂઆત કરવામાં આવેલ છે. અને જો એ એવી ખોટી વાંધા અરજીઓ આપનાર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં ન આવે તો જંબુસર તાલુકાના આગેવાનો તેવી વ્યક્તિઓ વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર કરવા માટે ઉપલા અધિકારીઓશ્રીઓને અને એ સંબંધી નામદાર હાઈકોર્ટમાં પીએલઆઈ પણ દાખલ કરશે.
પ્રાંત કચેરીમાં હાજર રહેલા અને ભારતીય જનતા પાર્ટીના ચોક્કસ વ્યક્તિઓ દ્વારા એક ચોક્કસ સમાજના લોકો વિરુદ્ધ ફોર્મ નંબર સાત ભરી તેઓના મત રદ કરાવવા માટેની અરજીઓ મામલતદાર ઓફિસે જમા કરાવેલ છે, પરંતુ તે અરજીઓની સાથે જે પ્રિસ્ક્રાઇબ ફોર્મમાં જણાવેલ પુરાવા રજૂ કરેલા ના હોય તો તેવા સંજોગોમાં અમો જંબુસર સમાજ, જંબુસર શહેર તથા તાલુકાના સમાજ વતી તેઓની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે કટિબદ્ધ છીએ. તેમજ પ્રાંત અધિકારીને જે રજૂઆત કરેલી છે એ રજૂઆત મુજબ દરેક મતદારને પોતાના બચાવ તેમજ પુરાવા રજૂ કરવાની પૂરતી તક આપવામાં આવશે એવી હૈયાધારણા આપવામાં આવેલી છે.
તારીખ સત્તર એક બે હજાર છવ્વીસના રોજ ભાજપના કેટલાક ઈસમોએ એક ચોક્કસ સમાજને ટાર્ગેટ બનાવીને મામલતદાર તેમજ નાયબ કલેક્ટર શ્રી સાહેબને ફોર્મ નંબર સાત ભરી અને રજૂ રાખેલા છે. આ જે ફોર્મ નંબર સાત ભરીને જે રજૂ રાખેલા છે એની અંદર કાયદા દ્વારા જે નક્કી કરવામાં આવેલા એવિડન્સ ડોક્યુમેન્ટ, દસ્તાવેજી જે પુરાવા છે તે પુરાવા કોઈ પણ જાતના રજૂ રાખેલા નથી. આજ રોજ અમે સમસ્ત સમાજના આગેવાનો તેમજ તાલુકાના આગેવાનો આજરોજ જમા થઈ અને નાયબ કલેક્ટર શ્રી સાહેબ અને મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપેલું છે અને એ આવેદનપત્રની અંદર અમે એવી ડિમાન્ડ કરેલી છે કે આ જે લોકોએ જે ફોર્મ નંબર સાત જે ખોટી રીતના ભરીને રજૂ કરેલા છે એ લોકો સામે સખતમાં સખત કાયદેસરની કાર્યવાહી થાય. અમે અમારી રીતના જે કાર્યવાહી કરવાની છે એ અમે કરીશું. અમે એમની સામે એફઆઈઆર પણ દાખલ કરાવીશું અને હાઈકોર્ટની અંદર પીઆઈએલ પણ દાખલ કરીશું. પણ આપના માધ્યમથી હું આ લોકોને જાણવા માંગુ છું કે જે લોકોએ ખોટા ઓબ્જેક્શન લીધેલા છે એ ખોટા ઓબ્જેક્શનના અગેન્સ્ટની અંદર અમે લોકો આજે સાચા મતદારો છે અને એમના મતાધિકારો ડિલીટ ના થાય અને એમને પૂરતી તક આપવામાં આવે તે બાબતે આજ રોજ અમે મામલતદારને રજૂઆત કરેલી છે, નાયબ કલેક્ટરશ્રીને રજૂઆત કરેલી છે, જે ધ્યાન પર લાવી અને આગામી જરૂર પડતા અમે જરૂરી પ્રોગ્રામ પણ આપીશું. જય હિન્દ, જય ભારત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.